ગર્લફ્રેન્ડ હતી પણ પપ્પા આવ્યો ને તો વહી ગઈ.
થઈ ગઈ.
નકર મારી સ્ટ્રોમાં સ્ટ્રો નાખીને પીતી હતી હારો.
બેબી ખાને, બેબી બેબી ખાને.
ના બેબી, મરચા નખાવજે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે. સવાર સવારમાં જે ઉઠ્યો છે લાઇટ વહી ગઈ. જોકે લાઇટની આપણે કંઈ જરૂર હોય નહીં, વાતાવરણ ફૂલ ઠંડુ જ છે, પણ ઇન્ટરનેટ ઠપ, બધું કામ અટવાઈ ગયું મને એમાં. હાલો જોઈ હું થાય છે આજના દિવસમાં. જાગી જાય નાહી તો લઈ પહેલાં, ને હમણાં ગાઈડ સાંભળવાનું થાય રાત્યાની. જિંદગી બરબાદ કરી નાખી છે બાય, વાત વાતમાં ખસકાવ્યા કરે.
જય માતાજી. અમે ગયા હતા તુષારભાઈના ઘરે ગઢપુરમાં. શું કામ ગયા હતા ખબર છે?
શાક લેવા અમારે ઘર પાસે હારે છે ને શાક ગમતું નથી એટલે
શાક લેવા. ઓહો, તે નહોતી જ ગમે ને. અમે શાક લેવા ગયા હતા અને હવે અમે જાય છીએ ભવ્યને લેવા એની સ્કૂલે.
એટલે હમણાં દેખી હમણાં આવશે. અત્યાર સુધી શાંતિ હતી જિંદગી.
ડેકેરો આવશે. હા, અમારો. હા.
આવી ગઈ ભવ્યની સ્કૂલ.
નગર ચર્ચા નીકળાય જો.
દમણ જવાનું, દમણ
ક્યાં જવાનું બાબા?
દમણ દમણ.
બોલે બાબા, બોલો ને. હા હા કરે, દમણ જવાનું છે.
બાબાને ઈ જ ફ્રી ટાઈમ છે.
હવે ચર્ચા કરી આ કે જાણે કોકના ખેતરમાં નાખી છે હવે.
સિંગલ બટીમાં મોરે મોરો દઈ દે રિક્ષા.
બરોબર છે. ઓ my God, આ ગાડી પકડવાની વાત કરે, ગાડી ન પકડવાની. હું અભી ને ઓલા ને વાયા વાળા ભૂખ લાગી છે. હવે તેને ખાવા જઈએ તો એ બધા વડાપાઉં કે તો એ બધા વડાપાઉંના કાસા ભજીયા ને એવા લોંદા ખાધા હોય. હવે અમે કંઈક બર્ગર કિંગમાં પૈસા લઈ જાય ને કેદી બાયડું હોય, બાપના ઘરે બધી બાયડું હોય નહીં, લઈ જતી બર્ગર કિંગમાં. <laughs> ये एक्टिवा में सस्ता भाव है। हम आ गए बर्गर किंग में और हमारे पुराने सब्सक्राइबर मिल गए। ये हमारे सब्सक्राइबर है, सब्सक्राइबर का कलर करो। हाय हे।
સાવન સાવન મરચા નખાવજે.
पूछो मरचा मिर्च है, मिर्च।
આવી જાઓ બેટર, આ બેસો.
એ તમે જો હું ઉપર બી જાઓ નહીં પેટર્ન વેળું વાત કરી નાખે.
તમારે બર્ગર કિંગમાં ન હોય, તમે રોડ પર વડાપાવના જોગે છો બધા.
ઉતરી જાવ કે પેટ્રોલ
એમની આમાં તું વડાપાવ લાવ્યો, વડા મોટા છે જો તો માખણ બટર બધું રાખ્યું છે
માખણ બાખણ નાખ્યું ને.
વેઇટ કરો.
અને વડા મોટા હોવા જોઈએ.
આમાં તો કઈ કેસરી કેસરી બાવાનો ભગવો તમારો.
વડું નથી નાખ્યું, એ તો ઓલી ટીકી નાખી હતી.
આ શું છે?
મેં વડાપાવ ગયા હતા,
પણ ધાણા જીરું
એમની મરચા નાખ્યા એ નહીં, ઓલા એક્સ્ટ્રા મરચા તળેલા મરચા નો નાખ્યા.
તલ છે, પાલીનો તલ ભૂલી ગયા.
ભાવિન આપણે માખણીયા વડાપાવ ખાવા જવા પડે છે ભેગો એવું છે ને એવું ખાઈ લે, પછી પાછું બધું માખણીયા મળી જવું.
માખણ એમ જ લેવું જોઈએ.
સોસ લઈને
અને આમાં બે કપલ જ્યાં બેઠા છે એકલા એકલા,
ચીઝ
અને અમારું કપલ.
બેબી ખાને બેબી ખાને એને ચડાવી દે.
ના બેબી. ભાવિન,
જે પાછો દે.
ના રે,
મજા આવે તને?
મજા જ આવે ને, મફતમાં બધી મજા આવે.
હું જાઉં છું. હાલો,
તું જાશો?
એ હું જાઉં છું. બોલને ઓલો પડો.
પૈસા દેતો જાજો. અહીંયા ટેબલ સાફ કરે, હું ક્યાં જઈ?
એ ટેબલ સાફ ન કરાવે, જો આ ખાલી આ કાગળ ફેંકી જ દેવાનો હોય.
ના રે, ટેબલ સાફ કરાવે લે, પછી આબરૂને કેવા જઈએ
તાર બાપા અહીંયા આગળ પૈસા આપવા પડે તો જ આપે. કમ
ભાઈ. અમે દેશી ગબલા રહ્યા,
ગુબલા ઉપર દે
ગબલા તમારે શું હાલે? શું ખાવાનું અહીંથી?
માખણિયા
માખણિયા
એમની બર્ગર ખવડાવે તો જરા વડાપાવમાં જ જીવ છે માખણી હોય.
ગધેડા લસકો ન હોય.
માખણિયા ખાવા જ પડે ભાઈ, માખણિયા વગર મજા ન આવે. હા, માખણ આવે, પ્યોર માખણ,
આપણે અહીંથી પાછા જઈએ બસ ત્યાં.
માખણિયા ખાવા.
હા, બર્ગર કિંગમાં અમારા કઈ પેટાડા ધરાણા નહીં, બર્ગર ખાધા પાછા આવી ગયા વડાપાવ ખાવા.
કોણ સા ઓર્ડર દિયા?
બોમ્બે વડાપાવ, બોમ્બે તંદૂરી વડાપાવ. બોલો તુષારભાઈ, તો હું બે ગયા નવરા પડીને
બોલો. હજી ઓફિસે નથી પૂગ્યો, હવાનો જોયો ત્યારનો.
તો હતો ક્યાં?
કતારગામ.
બરોબર છે. જો આમ બે જણા છે ને બર્ગર કિંગમાં ગયા. બર્ગર કિંગમાં કરે એ તો
ઓલા દેખાડી નથી દેખાતો.
દેખાય દેખાય ભાઈ.
બર્ગર કિંગમાં અમને બેન મજા ન આવી. પછી ત્યાં આ ભાઈને મરચા ઘટ્યા, મરચા ઓલા ન આપ્યા.
હા, માખણ નો આવ્યું, માખણ નો આવ્યું
પછી વડું માંગ્યું કે વડું મોટું તો ઓલા વડું જ ન આપ્યું, માખણે ન આપ્યું. પછી અમારે આમ જવું પડ્યું વડાપાવ ખાવા.
એ અમુક લેવલ પ્રમાણેની વસ્તુ છે.
ભાઈ. અમે ભાઈ દેશી ગબલા માણા, દેશી ગબલા.
અમે દેશી ગબલા કેવા માણા ભાવિન? દેશી ગબલા માણા અમે.
એ વસ્તુ ખાલી ને ખાલી ગર્લફ્રેન્ડ ને લઈને જવાની છે.
હાલા અભીડા,
હતી ને ગર્લફ્રેન્ડ હારે હતી, વહી ગઈ અને પપ્પા આવ્યા તો વહી ગઈ.
હું બોટલ લઈને જાઉં, હું બોટલ લઈને જાઉં, હું બોટલ લઈને જઈ આવું.
એમની ગર્લફ્રેન્ડ ઓલી ગઈ, બાપાનો ફોન આવ્યો તો વહી ગઈ. હા જી, ગર્લફ્રેન્ડ હતી પણ પપ્પા આવ્યો ને તો વહી ગઈ.
થઈ ગઈ.
નકર મારી સ્ટ્રોમાં સ્ટ્રો નાખીને પીધી હતી હારો.
એને બાપાને મેં જ ફોટો મોકલ્યો.
ઓલે એ નહીં, ઓલી બીજી ઘરવાળી મારી સાવનીઓ.
એ તો તારી પેલી ઘરવાળી, બીજી નથી.
એવું છે. હારું હાલો.
આવેલી પછી છે, પણ છે પેલી એમ.
છે પેલા ખોળાની એમ
પેલા ખોળાની ઈ છે, ભલે પછી આવી છે.
એ ગઈ છે, હમણાં આવશે.
કાલ કે હે.
તો અમે હાલતી નથી જઈ ઘર બાજુ. ઘરે આજે કાલે ચીઝ અંગુરી બનાવે છે, હાલો ઘર ભેગીના. તો આરે જે ચીઝ અંગુરી બનાવે છે ને હું ચાવલાને મદદ કરાવી છે.
આ મદદ કહેવાય.
આપણે ખાઈએ એટલે નળવી નહીં ને પ્લસ આપણે જેટલી વાર ભૂખે ન લાગે ને એમ તો મદદ કરાવી કહેવાય ને, એટલે આપણે જબલા લઈને બે ગયા.
ફટાફટ બને, પગાર કપાઈ જાય.
અમને મદદ કરાવીએ બેટા બેટા.
આપણે વિડીયો બનાવવો.
આજે રોય, આજે રોય, આજે શું થયું? આજે શું થયું એમ?
અભી માર્યું.
આજે રોમાં બધું હરખું થઈ જાય,
હું હરખું થઈ જાય?
તને જે દુખાવો હોય
આ સુધારા ડુંગળી હાલો એટલે બધું હરખું હમણાં.
આજે રોમાં રોમાં હરખું થઈ જાય.
એમાં આ કાઢો તો ભરવાડે એની.
ટમેટાના જે
ઊભી તમને ડુંગળી સુધારવા લાગો ને
મારે આંખું બળે એમાં.
એટલે મારી આંખો એટલે જ બળે છે, હું કોઈ રોતી નથી કઈ, બરાબર?
એ ડુંગળી સુધારવા તો ધવલાને બોલાવવો પડે, એને હારી ફાવે.
એને હું કીધું હેલ્મેટ પહેરીને કે
હેલ્મેટ પહેરી નહીં, બીજું પહેરી.
ચશ્મા પહેરી.
માથે ડુંગળી ફોતરું મૂકી દેવાય. એ ફોતરું ડુંગળી માથા પર મૂકી દેવાય.
હે એવું હોય, એક ફોતરું માથા પર મૂકજો ત્યાં.
હા,
હવે ઈ ગાંડો છે અભી.
અરે સાચું કાલે જો આવે તો દે.
હવે પણ જેટલું રોવાનું એટલું રોઈ લીધું, હવે હું કામ મૂકું ફોતરું માથે? તું જા.
હોલ્ડ કરતું.
ચીઝ અંગુરી બનાવું છું, સુરતની ફેમસ છે ને, કતાર ગામની.
હા,
કયાની ફેમસ છે?
વેસુ નહીં, અભણ
વેસોની. વેસો તો વેસો.
બનાવે ચીજ અંગુરી ક્યાંની ફેમસ એ ખબર નથી.
તો થોડા ખાવા ગયા, તમે ખાઈ આવ્યા છો એકલા એકલા, તમને ખબર હોય
બરોબર.
તો.
આ હું બનાવ્યું
આ ગ્રેવી
તો ચીજ અંગુરીમાં કોઈ દી અમે આવું તો આવ્યું ને ગ્રેવી.
તમે અહીંયા ખાવા જાવ તમે બધું બતાવે કે આમ કરીએ છીએ એમ.
ઓકે,
હવે કરું ચાલુ.
હા કરો ચાલો લ્યો. આપણે ખાવા ગયા ત્યાં કોઈ દી આવું કઈ આવ્યું?
એટલે તમે અહીંયા રસોઈ બની જાવ છો, ખાવા જાવ છો?
એમ નહીં, આ તો ઓર્ડર થઈ પછી 10 મિનિટમાં આવી જાય તો કલાક થઈ ગઈ.
હા એમ ત્યાં તો બધા
તે કલાક થાય જ ને, એ બધું કરવું પડે, એમને ન થઈ જાય ડો. તમારે તો તૈયાર માથે લ્યો.
ઓલી ઓલી જો પણ ઓલી બ્લુટૂથ પહેરીને આવી ગઈ પૂણા ગામથી, ખાલી નામ પડવું જોઈએ.
લે લે ઊભી ઊભી
તમે તો આ ફોન કરો તો આવે છે ને, કોઈ ના પાડે જમવાનું ફોન કરો તો આવે.
હા,
હાજે ગોઠી નાનો પણ ના અમારે કામ છે નક્કી ના સીધા આજ આવી.
ખોટા ખોટા એમ એમની એમ નો કીધું અમારે હાડી છે, રાત તો ભેગું નહીં થાય.
હા
હાડી હતી જ નહીં, પણ નથી કોઈ ઘરે એટલે અમે આવ્યા. હાડી હોય તો હું આવું જ નહીં.
હાસે ખોટે નો જાય.
કહી દે ની તો આવા કહી દે તમ તારે.
અહીંયા તો અમે અનાજ નો પાડીએ. અમારા ભાઈનું ઘર છે, પછી મારા
એટલે ઓલી પાંદડા ને બાંદડા બધું જાય છે.
તો ભાઈ વાળી થાવ પેલા બેન નું કે ભાઈ તો અહીંયા
નણંદનું ઘર છે.
આમ ઓલા પાંદડા ને બાંદડા બધું જાય છે, કચરો જાય.
ઓલો અજય નું શું થયું?
કચરો નથી વઘાર.
અજય કઈ ગયો? ઓલી છોકરીને ફોન આવતો એનું શું થયું? કઈ ડબ્બો પડ્યો
એ કઈ ખબર ન પડી, એનો કઈ ટપ્પો ન પડ્યો, ઓળખાણ ન પડી. કઈક વાત તો થઈ ગઈ કૃષ્ણ હારે, બે દી વાત તો એક ધારી ચાલુ રહી, પણ કોણ હતું એ ખબર ન પડી કૃષ્ણ.
તને ભાઈ ખબર ન પડી કોણ હતું ઈ?
છે જ નહીં ઘરમાં.
એ ઉપર દાદરા ચડી ગયો બધું.
હુવા વહી ગયો છે ને.
એટલું બધું જોઈને આપણે હું
હાલે ચીજના લુખાવા આમ નીકળો બધા.
ભવ્યા તને આપ્યું ને થોડુંક મેં.
બે હરખા છે.
તો આ ઓલું શું છે? આવું તો
આ પનીર સી
પનીર પનીર દઈ દેવું છે.
ઓકે, આ ચીજ છે.
હાલે
હોય તો કઈ માણસના પેટમાં તો હું છો તું સારું પેટમાં છો તો ખબર છે.
લઈ લે.
શું છે?
એક તારે કંઈક બોલવાનું છે, જોરથી બોલવાનું. ઓલી સીધી સીધી કાંઈક તો ધીમે બસ. શું છે, શું છે, શું છે?
આવ ઝીણી ઝીણી કટકી કરજો ને, પગાર કપાઈ જાય કીધા.
જો છોટા છોટા પીસ કરના, બડા બડા નહીં કરના.
આપી દે ને કવિતા, આપી દે. તું ખમણી નાખી.
લાજ
એક છે ને ખમણવાનું છે ને કટકા કરવાના.
ખમણવાનું ન હોય આમાં,
તું જો યુટ્યુબમાં તને આવડે છે કાંઈ?
ખબર તો પડે.
હાલે કટકા કરી લેજે.
એમને એમ કહું છું,
બેહી જા નીચે.
હોબજીનું કામ.
અડધું કવિતા, આમાં જ ખમણી નાખ, અડધું ખમણી નાખ.
મારી પાસે આવ્યો સીટનો લોંદો હોય તો ભરાઈ દે.
લાય અડધું આપી દો તમે જ્યાં.
અહીંયા રવાડામાં બેહને તું ગામમાં ક્યાં છે તું તે?
એ વાત
આ કેટલા બધા ચીઝ અંગુરી બને.
બસ આજ કરો, આજ કરો.
નો કરો ના પાડે.
મસાલો છે નહીં કે ભાઈ
દુકાન બંધ કરી દો ને કઈ બેન ભાઈ કે એવું કઈ મસાલો છે નહીં ભાઈ, તો તારે કહેવાય ને દુકાન બંધ કરી દો તો ભાઈ
તાર નો લેવું હોય
સાવન ચીજ કાપવાનું છે, નાટક નથી કરવાના.
કાંઈક તો કરું ને.
નાટક ક્યાં કર્યું છે પણ?
અને ત્યાં રાઈ ખાઈ જો જડા જડા પીસ.
આ જાડા પીસથી ભેગા કર્યા છે અમે ચાર પાંચ.
બરોબર જ છે ભાઈ, હવે આપણને બાપ કોમ જ ખાઓ.
એનો સેલો પાછો હારે બેઠો છે.
બાપને લાઈ નાખું બે.
તારે એમની બે નખાય ને અડ્યા ધીમે તાવી તો ગરમ કરીને અડે દેવાય. ના ના, કઈ નહીં ખાવાનું.
ઢાંકી દેવાનું આમ.
બરાબર. પછી
કામ તમને જ્યાં હોય ત્યાં ગાંડા થઈ જાવ, અમે થોડા કે ગાંડા થઈ જાય.
પછી છે ને નાખવાનું છે હજી
નાયા લેતા હોય તો
હું નાખવાનો છે?
મસાલા નાખવાના. ગ્રેવી ચડી જાય ને પછી મસાલા નાખવાના.
તો આ બધું ક્યાં નાખવાનું?
એ બધું પછી હમણાં ચડી જાય ને પછી.
ચીઝ ને પનીર ને તો ના બેઠા છે.
આની શૈલેષભાઈ ની ઘોડે બધું આવડતું લાગે એ બનાવતા.
ઉડે તો જા એમ.
100 ગ્રામના બે,
50-50 ગ્રામના બે થઈ ગયા ને.
આ એક, આ બે,
100 ના 200 ગ્રામનું છે આખું.
50 કિલોના બે. આમ તો આટલા જાડા આવે બે.
કવિતા, વાઈફાઈ આવી ગયું તારે?
ભાઈ,
લિંક ડાઉનલોડ કરવા માંડી.
કોનો ફોન?
હા, ભગત અંકલ.
એનો
કશ્મીરા ભાભી.
હા બોલો.
અમે કડોદરા પૂરી ગયા છીએ, આવી છે આ છે ભાભી. એવું અડધો કિલો ચીઝ લેતા આવજો.
વોટ્સએપ કોલ કર, વોટ્સએપ કોલ કર.
હાલો, હું ખબર લાવો સ્પીકરમાં તો, એટલે મને લાગે અવાજ નહીં આવતો હોય. ઘરે
કે તો ખરી ચીઝ અંગુરી બનાવી છે.
બનાવીએ છીએ, બોલો ને. આવો છો તમે? અમે શું બનાવીએ છીએ ખબર છે આજે?
ઈંડા પુલાવ.
ઈ ના બોલાવો.
તો તમે આવો ને, પણ આમ ક્યાં ના પાડીએ.
આજે તમે આટો મારો ને, આજે આવી તમને મજા આવે એવડો આટો મારો. હાલો તમે મારો મોટા મોટો આટો મારજો. ના વાઇસ વાઇસ ક્યાંય નથી આવતી. હા જાઓ, મોટા મોટો આટો મારીને આવજો. કેવડો?
મોટા મોટો.
આમ જો ખોટા શિકારી જાઓ, હમણાં પાછા આવવાના. આ ક્યાં
કામને જુઓ. હલો એટલા વહી ગઈ.
કડોદરે વૈયા જાઓ, પલછણ ભરૂચ સુધી વૈયા જાઓ.
હા તો લાવો.
જાઓ બે
તો 5 લાખ ગૂગલ પે કરી દ્યો.
ભરૂચ સુધી વૈયા જાઓ. જાઓ. તો બહુ વાગ્યું.
એમ જ હોય.
હા અજયભાઈ
હમણાં આવ્યો ને તો અજય તો અભી કહેતા હતા, ઈ કે ઓલી હું છું કૃષ્ણાનું બાઈ રોઈ પૂછવી.
પૂછવી. ના ના હમણાં પૂછવી. હાલે ત્યાં હમણાં પૂછવી આપણે.
હારું હાલો, તમે ઢોકળા હારા બને તો મને ફોટા બોટા મોકલજો કેવા છે.
અરે અજય, ઓલી છોકરીનું શું થયું? કૃષ્ણાનું ને પાયલનું તને ફોન કરી હતી એનું કોણ હતી?
એ પૂરું થઈ ગયું. એ લઠ્ઠા હોય છેલ્લે લઠ્ઠા નીકળે.
હે એવું હતું તે વ્લોગ જોયા હમણાં? ઉધી વગરના બીજે દિવસના વ્લોગમાં આમ ચોખવટે પાડી. ઓલી ધવલની ઘરવાળી ફોન કરતી હતી મારા ફોનમાંથી, તને તો ખબર ન પડી.
એને મને કીધું જ તું ઈ.
જવા દે ને હવે. કવિતા ક્યાં ખબર હતી એમ કે કવિતા
પછી કીધું
આવ્યો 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 ખોટા સિક્કા આવ્યો. એમ હું થયું? આમને માગી દો ને બંધમાં તો કહી દો.
આપણે શ્રાવણભાઈ કહે કે એમાં હું બેહી શકું.
હે
આ તો લોટ તો આજકાલ લોટમાં
હું ક્યારે ત્યાં
બોલાય છે એક
બોલે એનું જાય તને એમ તને બેટા ચીજ અંગુરી ભાઈ, તને જે ઢોળો ચીજ અંગુરી ખાવાનો.
સામે નહીં ભાઈ, સામે ભાઈ.
હે તું મોટા ઉપર ગયો આવ્યો ને ખોટા સિક્કા જેમ પાછો મયુર ના પાડી તોય ગયો, ના પાડી તોય. એ ઓલી શું કરે એને પાયલ ને કૃષ્ણા ને બધા. અજય અજય પાયલ ને કૃષ્ણા શું કરે?
મજા કરે
મજા કરે બધા બેંગ્લોરમાં મજા કરે અત્યારે તો. પાયલ ને કૃષ્ણા બેંગ્લોરમાં મજા કરે છે, ઢોકળા ખાય છે.
એને લઈ જાય મારો ઉપાધિ નહીં ને.
જાવું છે બેબી તારે?
16% મજૂરી જાવું છે. 16% મજૂરી.
તમારે કેટલા તોલા છે?
હા હા, આમ જો મયુરે કાઢ્યું, આમ જો તું.
ઓ my God.
પણ
યાર મેં 50 તોલા એક આમ ટુ 50 તોલા જોયું ને બેહી ગયો.
ઓલી લુલી આવી જો લુલી. એ લુલી આમાંય તો એ તોલા. આ લુલી લુલી પગ પગ. હા.
ફિર ભી મેં ગાડી લેકે આઈ. ઘોડી ચડાવવા પપ્પા.
લીલું પાછો પગ મૂકી દેજો એકવાર.
નોટે.
ગુડીન પગ ઉપર પગ મૂકી દેતો.
રીયુ, આ મમ્મી કેમ વાગ્યું?
જો.
જો હું જો.
મેં લાઈન પર રહ્યો.
વાગ્યું.
રેનકોટ પહેરીને આવ્યો છે, વરસાદ આવે છે ને.
જો મને વાગવામાં આનો અને આનો બેયનો હાથ છે. આ બેયનો હાથ છે.
કેવી રીતે ભાઈ?
રિયાન મને કેવી રીતે વાગ્યું આ?
આ બેનો હાથ છે.
વાગ્યું કેમ?
મેન વાત છે.
બેનો હાથ છે જો.
એ શક્તિ ના છે
બે નો હાથ છે, જાઓ.
આ દોડતો તો, આ એની પાછળ દોડતો હતો, હું એને પકડવા ગઈ કે રિયાન તું પડી જઈશ. ઈ ન પડ્યો, હું પડી ગઈ.
એટલે એમ તો સામાન્ય કેટલી જગ્યાએ દોડ્યો કે મને કઈ લાગ્યું હું ખાડામાં પડ્યો, કેટલી જગ્યાએ ધોકા કોકને માર્યા ને ખાધા ને મને પડ્યા ગયા. આપણે ધ્યાન રાખવાનું હોય. હું છે તારે
એ ચડારા
અવાજ નહીં ખોટો તારે હો.
કુદરત લાવવાનું.
કમર આ જઈને ને બાઈ ગોળે.
આવી આવો, આવી આવો.
ઊંધો લાગે.
ઓલી કઈ ગાડી લીધી આપણે?
એટલે આ ગાડી ના બહાર પડી.
આ એ છે.
હા, રાઈડર.
તુલિયા આ માન કેતા ચોરી બચાવે.
અત્યારે જોઈ.
અત્યારે જોઈ દે.
અત્યારે જોઈએ ને, સાચું હાઈલાઇટર નામ છે.
જ્યાં છે જોઈ આવો નજીક જઈ.
હમે છે.
શું નામ છે?
હવે તે જાય છે.
એનું નામ?
નામ શું છે એનું?
હાઈ
જ્યુસ પીવા જવું છે?
તરબૂચ વાળું અમે આવવાના હમણાં.
હે હાઈ હાચી.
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 હાથીના પેટની હાથી.